ફાયર વિભાગે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી પહોંચી વ્યક્તિનું રેસ્ક્યુ કરી સહી સલામત આવ્યો હતો આજ રોજ સવારના છ ને પંચાવન કલાકે છોટાઉદેપુર ફાયર કંટ્રોલ રૂમમાં સુરખેડા ગામમાં એક વ્યક્તિ કુવામાં પડી ગયેલ છે જેવી વર્ધી મળી હતી છોટાઉદેપુર ફાયર ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પર જઈ અને રેસ્ક્યુ કામગીરી હાથ ધરી હતી તે દરમિયાન રેસ્ક્યુના અમુક સાધનોની જરૂર હતી તે એઆરવીથી થી રિસ્પોન્સ બીજી ગાડીથી કર્યું હતું સ્થળ પર પહોંચી અને રેસ્ક્યુ સાધનોનો ઉપયોગ કરી અને કૂવામાં પડેલા આશરે પંચાવન વર્ષના દિનેશભાઈ રાઠવા હતા જેઓનો સહી સલામત બહાર કાઢી એકસો આઠ મારફતે સિવિલ હોસ્પિટલમાં રેફર કરેલ છે જેઓની તબિયત સારી છે